હવે તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે શીતલબેનના ઘરે ને આપણા દાદા ફેવરેટ. કેમ છો દાદા, મજામાં?
મોજ મોજ.
એ લીટા
લોકો કરેલા છે, સમજો?
હા.
બાજુ તો બહુ કરેલા.
ભાઈ ખાઈજો, હરમાતા નહીં.
બસ બસ.
પાપડ કે કઈ જોઈ?
આવું હોય યાર.
ભરતભાઈ જોઈ ભાઈ કઈ?
ગુલાબજાંબુ.
હાલો બેન, આવી જાઓ.
રોકાણા ને એનું મને બહુ મોટું દુઃખ છે.
રોકાયા જેવું નથી, ટુવિલ છે.
મને ખબર હે.
હાલો તો ભરતભાઈ, વિદાય લઉં ભાઈ.
આવજો ભાઈ, બહુ મજા આવી, પણ તમે યાર વયા જાવ છો, આજે આજનો દી રોકાઈ જાવ તમે.
ના, હવે નથી રોકાવું ભાઈ, હવે જવું પડે છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો વીડિયો આપણે ક્યાં ચાલુ છે ખબર? તો અહીંયાથી Dr Bharat ahir એના ઘરે છે અત્યારે બધું. હમણાં છે ને થોડીક વાર પછી નીકળવું. એ ભાઈ છે ને ટાણે જો ઉઠીને આટા મારે છે.
મોટર ચાલુ કરું છું.
મોટર ચાલુ કરે ભાઈ, પાણી એ ઘઉંમાં એકચ્યુઅલીમાં થઈ ગઈ ચાલુ.
આવી ગયું. વીડિયો અપલોડ થઈ છે આપણો.
સાંજે થઈ જાય લગભગ.
સાંજે થઈ જાય 40 મિનિટ.
પોસિંગ ભાઈ ભરતભાઈ છે ને તો કોઈ કે બ્લોગ અપલોડ નથી કરતા ભાઈ, નેટ જ નહીં થતું શું કરે બિચારું ભાઈ? હે.
નેટ તો આવી જાય એવું કે ને, મારા બેહું તો આવે.
સીડીએ બેહવું પડે ને આમાં હવા પંચર પડી ગયું હાંધવા હમણાં ગામમાં. જો.
થોડીક હવા ઓછી છે.
થોડીક થોડીક નહીં, રાજી ઓછી છે ભાઈ.
હા, ગાળા વાળું.
હવે આ ક્યાં થઈ ગયું? આ નવીન હું અહીંયા જોતો હતો, આ જો આ એકચ્યુઅલીમાં.
અડી ગઈ હતી ડેલામાં.
આ તો ખબર છે બાકી.
હા, ડેલામાં અડી ગઈ.
આ અહીંયા એકચ્યુઅલીમાં ઘહાઈ ગયું, બાકી ઝીણા મોટા લીટા થઈ ગયા જાવા.
ઈ તો ભાઈ આમાં
એ લીટા
લોકો કરેલા છે, સમજો? ઓલી બાજુ તો બહુ કરેલા.
હા. એ ભાષા ક્યાંની છે તમે કોમેન્ટ કરી દેજો એકચ્યુઅલીમાં. બાકી આમાં તમને કંઈ ફેરફાર લાગતો હોય ને એ જરા કોમેન્ટ કરી. કેવું નથી કે આમ ફેરફાર થયો ને તમે રીતે સમજી જાઓ. આમ અહીંથી આમ શૂટ કરી દઉં એકચ્યુઅલી, તમે તમારી રીતે સમજો, કંઈ ફેરફાર હોય નહીં એકચ્યુઅલીમાં.
સમજી જાઓ.
હાલો તમે ઘડીક વાર બેસીએ ને પછી ઘડીક વાર વાતચીત કરીને પછી નીકળીએ આપણે આપણા વતનમાં. હવે આપણે ઉઘાડા પગે એકચ્યુઅલીમાં જઈએ છીએ. ભરતભાઈને ખેતરમાં આટો મારવા ગયો તો વાંધો નહીં, પાડોશીના ખેતરમાં આટો મારવા.
અમારા ખેતરમાં પાણી ભર્યું છે.
પાણી છે એમાં.
અરે ગારો.
ગેહું બોય હે ગેહું.
ગેહું બોહે ગહું બોહે.
બકરું બોલે એમ બોલું. હાલો ભાઈ ઘરે જઈએ. આમાં આ જોતો ખરા એકચ્યુઅલીમાં.
ઉઘાડા પગે મારો.
ઉઘાડા પૈકી શું કરે ભાઈ યાર? અહીંયા પાણી જઈ બાકી. હા છે ભરતભાઈનું ઘર કર્યું એકચ્યુઅલીમાં. હાલો જાય ઘરે. બાપા મારો હાથ જોઈ દો ને, મારા પાછા લગ્ન કરી થાય.
પાછા એટલે કલાક લગ્ન કરવા.
આમ કંઈ છે હાથની રેખામાં કંઈ?
હાથની રેખા તો દર 3 મહિને વરસે.
એવું છે? ઉભા રહો, સાફ કરી. આ ગોર બાપા છે એકચ્યુઅલીમાં, આપણા આરતીબેનના ભાઈ છે. હા ભાઈ જો, વાહ, વ્યસ્ત વ્યક્તિ થઈ ગયો ભાઈ. ઘઉં તો સારા છે, થઈ જાય લગન અવાર.
વક્રતુંડ મહાકાય નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા.
અહીં આખી આખી ગેંગ અહીં બેઠી, આખી ગેંગ. એક આમાં જ્યાં ખુરશીનો પાયો પડ્યો ક્યાં ગયો એ હોય જ ગયો.
મારો વાંક નથી, મારો વાંક નથી.
ખુરશી ભાંગી નાખી અમે હાંજે એક ચૂલીમાં, પણ કાંઈ વાંધો.
હાલો ભાઈ, આપણા ઘરે જવાનું હવે.
હવે મારે ઘરે ભાગ, ઘરે આપણે ઘરે વહી જવાનું થાય કાં ભાઈ?
કેમ ના જવાનું ના દે ને ભાઈ, એમ હાલે જ નહીં ને.
વક્રતુંડ મહાકાવ્ય સૂર્યકોટિ સંસમક.
નાયડું ભાઈ શીખવા જવું છે હજી વાળા ગોર બાપા
હા ભાઈ, અમે હે ને ગોર બાપા હે ને માં કે વીડિયો જોવે કે જોઈ લેવા દો. ગોર બાપાને કીધું મારે લગ્ન કીધી થાય, મને જોઈ દો તો હાલ. કઈ વાંધો નહીં, હાલો બધા બેસીએ. તો ભાઈ આપણે જવાનું છે શીતલબેનના ઘરે, કારણ કે યાર મારે તો ઘરે હોય જવાનું. તો શીતલબેનના પપ્પાનો ફોન આવ્યો કે નહીં આવવું જ પડશે, તો હવે હે ને શીતલબેનના લોકો પાછળ આવે,
ભાઈને લઈ જાય છે ધરારો, ધરાર લઈ જવાના જ થાય છે.
જવું જ પડે એમ છે. અમે નકર કંઈક બાના કંઈક ઘાટે જ પણ ન ભેગું છું.
એ ભેરું જ ના થાય આજે, માનું જ નહીં.
નકર અમારે ટૂંકમાં એવો પ્લાન હતો કે ટાઈમ હોય ને તો બેન પાસે ટૂંકમાં બેસી ગઈ વાતચીત થઈ. આ 2-3 કલાકમાં કંઈ ભેગું થાય નહીં.
અને પાછા તમે આવો એ નક્કી ના હોય, વિશ્વાસ નથી અમે તમારા ઉપર.
નહીં નહીં, આવી ગયું તો પાક્કું છે. હાલો તો જાય અમે શીતલબેનના ઘરે અને ત્યાં જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે શીતલબેનના ઘરે અને આપણા દાદા ફેવરેટ. કેમ છો દાદા, મજામાં?
ઓહો, મોજ મોજ.
વડામાં વડામાં કેમ છો?
આયસ કે ભાઈ એમાં
જય શ્રી કૃષ્ણ. સારું ને?
તમે માજી ના લેવાના એટલે મજા નથી આવતી.
માજી અમે ભેહું વેચી નાખો ને પછી આવી છે.
માસી અને તમે માજી બે.
એ વાત ના રામ રામ, કેમ છો ભાઈ?
હું કે ભાઈ ભાઈ અરે મોજ મોજ.
મોજ ને.
હવે એને પાછા લઈ આવી હતી.
હાલ થારમાં બે
હાલો ભાઈ જઈએ અમે અંદર ઘડીક વાર બે અહીંયા શીતલબેનના ઘરે. ફાઇનલ ભાઈ અત્યારે છે ને અમે શીતલબેન અહીંયા જમવા બેસી ગયા છે. સાચું જમવાનું કરી નાખ્યું. અરે ભાઈ
થોડુંક બનાવ્યું છે,
થોડુંક કહેવાય, જાજુ ન કહેવાય ભાઈ.
જાજુ કહેવાય,
થોડુંક જ છે, જાજુ નહીં. આ આપણે ઓલું
પાપડ મજા આવે ને?
મજા આવે.
તમે એનું કહો ફરફર કે
મારો ફેવરેટ પાપડ આ ઓલા ઓલા પાપડ આવે, મજા આવે.
અમે એને પાપડ કહીએ, પાપડ. કઈ વાંધો નહીં, હાલો મસ્ત મજાનું જમી લઈએ. આ બધી બહેનો છે ને જમવાનું બનાવ્યું અમારા માટે ખાસ.
બસ તમે બધા લેવા નહીં ને લખી મને ના.
પાછા આવીશું ને આખી ટુકડી આવીશું.
હવે નેક્સ્ટ ટાઈમ આવ્યું એટલે લેતા આવશું.
આખી ટુકડી.
ટુકડી
હાલો જમી લઈએ. ભાઈ ખાઈજો, હરમાતા નહીં.
બસ બસ ને ભાઈ, આવું હોય યાર, આવું હોય યાર.
પાપડ કે કઈ જોઈ ભરતભાઈ? જોઈ ભાઈ કઈ
ગુલાબજાંબુ
ગુલાબ જાંબુ મારે મગાવું ફ્લિપકાર્ટમાંથી.
બતાવો.
દાદા હરમાતા નહીં હો. ઘરના મેં હરમાવી, ઘરના ને હરમાવી દીધા શીતલબેન.
બે બટકા ખાઈને ઊભા થઈ ગયા.
ઓલા ઈ તો કહું હું મહેમાન એવું થઈ ગયા ને બાકી ઘરના
હું મહેમાન જ, હું તો ઘરનો માણસ હે. હા ભાઈ, મહેમાન.
ભરતભાઈ મહેમાન હે.
એ મહેમાન છે.
અમે તો બધા ઘરના.
અમે બધા તો ઘરના છે એકચ્યુઅલીમાં. આપણે મસ્ત મજાનું જમી લીધું છે, ખાલી મજાક કરી. આપ લોકો જમે, આપણે જમી લીધું છે. વાહ દાદા વાહ, કાશી પાત્રીનો ઠેલો ખોલ્યો દાદા.
હવે દરેક ઘરમાં રવિ ગોલ્ડન ચા.
કે હવે દરેક ઘરમાં કાચી પાત્રી બાગબાન. વાહ વાહ દાદા વાહ.
હવે આમ ટૂંકમાં થોડુંક ઓછું થઈ ગયું આજ.
તમારે નથી ખાવા માવો?
નહીં, અમે મહિનો થઈ ગયો ઓછું કરી નાખ્યું.
ખાસ માવો મૂકી દીધો બહુ.
આધા આધા નહીં કરી દેવું બધા.
મેં મેલી લીધી 15-20 દી મેલાણી, પછી વળી ખ્યાલ કરી.
આ વસ્તુ મૂકવી હેલી થોડીક છે હે દાદા? આ મૂકી તો આડે આપણે હાલી જ ન હોય. જો કે એક સમય હું અહીંયા ખાતો, મૂકી દીધી.
મૂકી દઈએ.
5-6 વર્ષ છે મૂકીને. તો વડામાં આવી જાઓ, ભૂલ છે કોઈ તો માફ કરજો.
બધા લઈને એક દી આવી જાવ.
હે પાકો પાકો આવી છે.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો દાદા આવી જાઓ, ભૂલ છે કોઈ તો માફ કરજો. હાલો તો ભાઈ ભાઈ.
હાલો ભાઈ.
હાલો બેન આવી જાઓ.
રોકાણા ને એનું મને બહુ મોટું દુઃખ છે.
રોકાયા જેવું નથી, તમે ટુ વ્હીલ છે.
આવી ગયા તો નામે માનવા જ નહીં, મને ખબર હે.
ટુ વ્હીલ છે આપણી પાસે, બાકી તો આડે રોકાઈ જાય કાંઈ જાત.
બાકી આપણે ઓલું કરાર કરેલો હે બરાબર, લખાણ કરેલું હે.
હા.
તમારે બધાને આવવાનું હે.
પાકું આવીશું. પાકું પાકું. હાલો તો અમે જઈએ સીધા ઘરે. છે આવી જાઓ.
આ તો બહુ મનને દુઃખ થાય, પણ હવે શું કરે, માયગા માણસ રીએ નહીં જાય. ગમે એટલા દીકરા કરો પણ એ દીકરા રીએ નહીં.
યાદ કરજો ને ગમે તે કામ પડે તે, બીજું હું. હાલો કાકા આવી જાઓ.
કઈ વાંધો નહીં, નકર રહી જાય.
ના ના, હવે નથી રોકાવું, તમે આવી જાઓ ને ટાઈમ લઈને.
અમે તો હવે હોરી સુધી
કઈ વાંધો નહીં, તઈ આવજો.
મને સતીશ ભર્યું તું, ઓલો દાયરો વયો ગયો, પણ સતીશ રહી ગયા હતા. હવે નિરાશે પણ હવે ઉતાવળ જલમ આવી, પણ હવે કઈ વાંધો નહીં.
ના, ના, ભાગવું. હવે આપણે પૂગી જાય ને ઠેકાણે.
તો પૂગી આવજે, બીજું હું. કે વિવાહ મોરચો કર મારી.
પાકો પાકો. ના નહીં, અમે વિવાહમાં અમે બહુ ચક્કર થઈ ગયો. હાલો તો માસી આવજો. એ હા.
ધીરે ધીરે આવજો.
હા હા. હાલો તો ભરતભાઈ વિદાય લઉં ભાઈ.
આવજો ભાઈ, બહુ મજા આવી, પણ તમે યાર વયા જાવ છો, આજનો દી રોકાઈ જાવ તમે.
ના, હવે નથી રોકાવું ભાઈ, હવે જવું પડે છે પછી.
બીજી પાર્ટી ઇન્ફ્લુએન્સર તરીકે.
કઈ વાંધો નહીં ભાઈ, એટલું એટલે હું તે કીધું એ આપણું ઘણું છે, આવી ગયું બધું. ભલે ભલે ભાઈ, તો આવી જાઓ.
બીજા એટલે ફોન કરજો.
પાક્કું પાક્કું. હાલો ભાઈ, જઈએ અમે સીધા ઘરે. તો ફાઇનલી પહોંચી ગયો છું હું મારા સસરાના ઘરે ને અહીંયા આવ્યો ને ભાઈ ટ્રાફિક જામ થઈ ગયો. જોજો. આ નારાયણભાઈ છોકરો છે એકચ્યુઅલીમાં. આ ભૂરીબેન એ તો કતરાણી, એ આપણે તો ગામ ગામના છે કે. આ ટૂંકમાં છે ને હર્ષાના બેનની દીકરી છે. ગોલું મોલું જો.
બોલો બોલો.
શું હાલે બાકી? મોજ ને તો બસ. ભાઈ તમારે શું હાલે? છોકરા
જોયાનું નથી કેમ ભાઈ શેર છે.
કઈ વાંધો નહીં ભાઈ, હાયલા કરે તો દુનિયાનું ઓલા કામ જીવન સંસાર ને કામ કહેવાય ને, મને ન આવડે.
બધાને સમજાય. એ કહેવાતું હોય બધી પણ છે.
સંસાર નહીં.
હા, સંસારનો નિયમ છે યાર, એ બધું આ બધું કરવું પડે. હાલ હર્ષા તો હવે હજી તારે રડવું હોય તો રડી લે બે ઘડી. હવે હાલો ઘેર.
રડી લઉં તો મન ન લઈ જવાની.
હે
હું રડું તો લઈ ન જવાની.
હા તો ભાઈ રડી જઈને હાલ જઈને.
આંખમાં પાણી આવવા દે. આપો.
હું કઈ રેખા મારે બાકી સારું હાલે ને?
હા, આવો, લઈ જાઓ લઈ જાઓ, ખંભાળિયા ભેગા લઈ જાઓ.
છોકરા બહુ વાયડા નથી ને?
છોકરા તો બહુ વૈડા છે.
હા ભાઈ, શું કામ કરે?
તે તો આગળ જોયું તો ખરો ને હું હતો.
બિચારો કઈ કોઈ ન ચાલે.
એ કરવું પડે ભાઈ, સંસારનો નિયમ છે, નતા આપણે કહેતા
100% હવે એમાં કઈ નતું.
એટલે જ ને. હાલ તો હર્ષા હવે તારો ઠેલો લઈ લે, ડેટકા જેવો છે.
રેખાને આવું જ
હે
મારે નથી આવું, એને એકલા લઈ જાઓ.
એટલે ક્યાં પણ આમ ભેગી જાય.
રડ તો ખરે ખરેખર
એવું
હવે ના રડવું હવે.
ના કહેતો રડ રડ. એ જો પાણી આવે એમ બે.
હવે રોકાવાના મળશે એક બધી.
હસું મને લઈ ન જાય તો.
હા
અઠવાડિયું રોકાવા મળે ને તો રડે.
હા, તું રડવું ઓછું.
રડી લે બીજું હું. હાલો ભાઈ, તો અમે છે ને ઘરે જવાનું છે એકચ્યુઅલીમાં.
વિદાય વસની છે.
હાલો તો આવી જાઓ બધા. હાલો રેખાબેન આવી જાઓ.
આવી જાઓ.
હાલો જઈએ ભાઈ, અમે સીધા ઘરે ને આ બ્લોગને કરી દઈએ પૂરો. બાય.